મિત્રો, ફરી સ્વાગત છે આજના વિડીયોમાં. તો મિત્રો, ખૂબ જ લાંબા સમય બાદ આજનો આપણો વીડિયો બનાવવા જઈ રહ્યા છીએ. આજના વિડીયોમાં આપણે વાત કરશું જી સેટ એટલે કે સરકારી કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસર બનવા માટેની જરૂરી લાયકાતની પરીક્ષાઓની વાત કરવાના છીએ મિત્રો. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું ગુજરાત સ્ટેટ એલિજિબિલિટી ટેસ્ટ વિશેની. મિત્રો, આ પરીક્ષા રવિવાર સોળ નવેમ્બર બે હજાર પચીસના રોજ યોજાવાની છે મિત્રો. યુનિવર્સિટી અને કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસરની લાયકાત નક્કી કરવા માટેની આ પરીક્ષા છે મિત્રો. આ પરીક્ષા સયાજીરાવ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડા દ્વારા લેવામાં આવશે મિત્રો. રાજ્યમાં અગિયાર કેન્દ્રો અને તેત્રીસ વિષયો પર આ પરીક્ષા યોજાવાની છે મિત્રો. તો તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો મિત્રો, આપણે વાત કરીએ તો આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની લાયકાતની આ પરીક્ષા છે મિત્રો. કુલ વિષય તેત્રીસ રહેશે મિત્રો. પરીક્ષાના પ્રકારની વાત કરીએ તો ઓબ્જેક્ટિવ ટાઈપ એટલે કે એમસીક્યુ આધારિત રહેશે મિત્રો. ઓએમઆર શીટ એટલે કે ઓફલાઈન લેવામાં આવશે મિત્રો. નોકરીનું સ્થાન ગુજરાત રહેશે. આપણે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મિત્રો, જનરલ, બિન અનામત, ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારોને અનુસ્નાતક ડિગ્રીમાં ઓછામાં ઓછા પંચાવન ટકા ગુણ હોવા જરૂરી છે મિત્રો. જ્યારે એસસી, એસટી, ઓબીસી એટલે કે એસઈબીસી, નોન ક્રિમિલેયરવાળા, દિવ્યાંગ, થર્ડ જેન્ડર કેટેગરીના ઉમેદવારોને અનુસ્નાતક ડિગ્રીમાં ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ હોવા જરૂરી છે મિત્રો. જે ઉમેદવારો અનુસ્નાતક એટલે કે કોલેજના લાસ્ટ યરમાં છે અને જેમનું પરિણામ બાકી છે તેમણે કામચલાઉ ધોરણે અરજી કરી શકે છે. અને જ્યારે આપણે વાત કરીએ અન્ય રાજ્યોના અનામત કેટેગરીના ઉમેદવારોએ જનરલ કેટેગરીના ઉમેદવારોમાં ગણવામાં આવશે મિત્રો. માનો કે કોઈ બહારના રાજ્યનો વિદ્યાર્થી જો આમાં ફોર્મ ભરે છે તો તેને જનરલ કેટેગરીમાં ગણવામાં આવશે. હવે પરીક્ષા ફીની વાત કરીએ તો મિત્રો, જનરલ, એસઈબીસી, ઈડબ્લ્યુએસ માટે નવસો રૂપિયા પ્લસ બેન્કિંગ ચાર્જ રહેશે, જ્યારે એસસી, એસટી, દિવ્યાંગ અને થર્ડ જેન્ડર માટે સાતસો રૂપિયા પ્લસ બેંક ચાર્જ રહેશે મિત્રો. પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો જી સેટમાં બે પેપર લેવામાં આવશે મિત્રો. કુલ ઉમેદવારોના છ ટકા ઉમેદવારોને લાયક ગણવામાં આવશે, એટલે કે હજાર વિદ્યાર્થીઓ પરીક્ષા આપે છે તો તેના છસો એટલે કે છ ટકા લેવાના રહેશે મિત્રો. પરીક્ષામાં બે પેપર રહેશે, બંને એમસીક્યુ આધારિત હશે મિત્રો. પહેલા પેપરનો સમય એક કલાકનો રહેશે, જ્યારે બીજા પેપરનો સમયગાળો બે કલાકનો રહેશે મિત્રો. એટલે કે તમારી પરીક્ષા સાડા નવથી લઈ અને સાડા બાર સુધી રહેશે મિત્રો. એટલે કે બંને પેપરનો ટોટલ સમય ત્રણ કલાકનો રહેશે. અગત્યની તારીખ વિશે વાત કરીએ તો મિત્રો, ઓનલાઈન ફી માટેની શરૂઆત અઢાર ઓગસ્ટથી થઈ જશે અને ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવાની છેલ્લી તારીખ છ સપ્ટેમ્બર રહેશે મિત્રો. અને પરીક્ષાની તારીખ પણ આપી દીધેલી છે, જે સોળ નવેમ્બર છે મિત્રો.
તો આપણે વાત કરીએ તો અરજી ઓનલાઈન કરવાની રહેશે મિત્રો. અરજી કરવા માટે બે ફરજિયાત પગલાં રહેશે હશે, જેનું દરેક ઉમેદવારોએ ધ્યાન રાખવાનું છે. પ્રથમ પગલું છે પરીક્ષાની ફી ચૂકવવાની રહેશે અને ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું રહેશે મિત્રો. અરજી ઓનલાઈન થયા બાદ તેની પ્રિન્ટ કોપી કઢાવી લેવી અથવા તો અન્ય કોઈ દસ્તાવેજો ગુજરાત સેટ કાર્યાલયને મોકલવાના નથી મિત્રો. આ અંગેની સંપૂર્ણ નોટિફિકેશનની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે મિત્રો. જો તમને આજના વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને જે કોઈ ઉમેદવાર આ માટે લાયકાત છે તેના સુધી આ વીડિયો જરૂર પહોંચાડો. તમારા બધાનો જ ખૂબ ખૂબ આભાર મિત્રો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે.